શુક્રવારના રોજ દમણની ઘેલવાડ ગ્રામ પંચાયતમાં સબકી યોજના સબકા વિકાસ સંદર્ભે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. નેતાજી સુભાષચંદ્ર બોઝ સ્ટેડિયમ ખાતે યોજાયેલી ગ્રામસભામાં ઘેલવાડ સરપંચ હિતાક્ષીબેન પટેલ, ઉપસરપંચ, પંચાયત સભ્યો, પંચાયતના બીડીઓ સહિત અલગ અલગ વિભાગના સરકારી અધિકારીઓ અને ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલી ગ્રામસભામાં કુલ 2.50 કરોડના વિકાસલક્ષી બજેટને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. તો સભામાં ઉપસ્થિત વિવિધ વિભાગના સરકારી અધિકારીઓ દ્વારા કૃષિ, આરોગ્ય, શિક્ષણ, સમાજ કલ્યાણ, બેન્કિંગ સહિતની વિવિધ સરકારી યોજનાઓ અંગે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ સાથે ગામના અગ્રણીઓ દ્વારા રીંગણવાડાની જેમ ઘેલવાડમાં પણ ઇંગ્લિશ મીડિયમના ક્લાસીસ શરૂ કરવા અંગે રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામસભા સ્થળે ગામ લોકો માટે એક મેડિકલ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં ગ્રામજનોએ લાભ લીધો હતો.
તે લોકો પર હોવો જોઈએ.
માટે રૂપિયા 5 લાખનું આયોજન કરવામાં આવ્યું છે. પંચાયત વિસ્તાર આયોજન કરવામાં આવેલ છે. ઘેલવાડ પંચાયત વિસ્તારમાં આવેલ
રાખવામાં આવેલું છે, જેથી ડિપાર્ટમેન્ટ તરફથી આવે અને છોકરા એવા છોકરાને અમે ત્યાં મોકલી શકીએ અને એ લોકોને એડમિશન અપાવે, કારણ કે રીંગણવાડામાં ઇંગ્લિશ મીડિયમ માટે બહુ રસ છે અને ઘણા છોકરા હવે ઇંગ્લિશ મીડિયમમાં એડમિશન લેવા માટે ટ્રાય કરે.
છું. Thank you.
તમારો આભાર.
બજેટ તો 2.50 કરોડનું છે અને તેમાં બધું જ આવે ગયું. ગ્રામનું સાફ સફાઈ પણ છે, પાણી કંઈ બી પ્રોબ્લેમ હોય તે પણ છે, નવી એક્ટિવિટી પણ છે છોકરા માટે, બાળકો માટે. પછી ક્રિકેટનું જે બી ટુર્નામેન્ટ કરી શકીએ અમે, તેનું પણ બજેટ છે. પછી જીપીડીપીમાં બધું જ આવી ગયું, ટોટલ કવરિંગ કરી નાખ્યું છે. આજે સબકી યોજના સબકા વિકાસના અંતર્ગતમાં જે પણ યોજનાઓ છે એ અધિકારીએ એમને સમક્ષ રજૂ કરી છે અને અમે પંચાયત તરફથી પણ 100% આપશું કે આ રજૂઆતની પૂર્તિ થાય. કેન્દ્ર સરકાર અને જે મોદીજીની જે બી યોજના છે, બધી જ યોજનાઓ આપવામાં આવશે. આજે બધા અધિકારી આવ્યા છે અને અલગ અલગ ડિપાર્ટમેન્ટથી અલગ અલગ લોકોએ, અધિકારીએ બધાને જણાવ્યું એ લોકોને.